હેલો મિત્રો, Ananya's Home Kitchenમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે હું તમારા માટે લઈને આવી છું મગની દાળનો હલવો. પ્રસંગોમાં જે રીતે મગની દાળનો હલવો બનતો હોય છે અસલ, તે જ રીતે ખૂબ જ ઓછા સમયનો ઉપયોગ કરીને આપણે મગની દાળનો હલવો રેડી કરીશું. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. મગની દાળનો હલવો બનાવવા માટે 1 કપ જેટલી મગની મોગર દાળ લીધી છે, જેને આપણે 5થી 6 કલાક માટે સરસ રીતે પલાળી રાખીશું. તો તમે જુઓ, આ રીતે દાળ ફૂલીને રેડી થઈ ગઈ છે. હવે મગની દાળમાંથી બધું પાણી આપણે નિતારી લઈશું. બધું પાણી સરસ રીતે નીતરી જાય પછી આપણે તેને ક્રશ કરીશું. તો આ રીતે મિક્સરમાં દાળ ક્રશ કરીને આપણે રેડી કરી લીધી છે. દાળ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. તો ચલો હવે મગની દાળનો હલવો બનાવવા માટે જાડા તળિયાવાળી પેન લીધી છે. પેનમાં ઘી એડ કરી દઈએ અને તેને સરસ રીતે ગરમ કરી લઈએ. ઘી ગરમ થઈ જાય એટલે તેની અંદર 1 ટેબલ સ્પૂન સોજી અને 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરી દઈશું. બંનેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને સરસ રીતે શેકી લઈશું. સોજી અને ચણાનો લોટ એડ કરવાથી હલવામાં સરસ એવું ટેક્સચર આવશે અને હલવો નીચેથી ચોંટી ના જાય એટલે આપણે આ બે ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા છે. હવે આપણે તેની અંદર મગની દાળ એડ કરી દઈશું અને મીડિયમ ગેસના ફ્લેમ પર તેને સરસ રીતે શેકી લઈશું. આ રીતે ધીરે ધીરે મગની દાળ આપણે શેકી લેવાની છે. બીજી બાજુ ખાંડની ચાસણી પણ રેડી કરી લઈએ. તેના માટે પેન લીધો છે. પેનની અંદર 1 વાડકી પાણી અને 1 વાડકી ખાંડને મિક્સ કરી લઈએ. તો ગેસનો ફ્લેમ ઓન કરી દઈએ અને તેને સરસ રીતે ઉકળવા દઈએ. તે સરસ રીતે ઉકળવા લાગે એટલે તેની અંદર કેસર એડ કરી દઈશું. કેસર ઓપ્શનલ છે, પણ કેસર એડ કરશો તો તેનો ટેસ્ટ અને કલર ખૂબ જ સરસ આવશે. આ રીતે આપણે મગની દાળને સરસ રીતે શેકી લેવાની છે. જ્યાં સુધી દાળનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી મીડિયમ ગેસના ફ્લેમ પર તેને હલાવતા રહીશું. આ બાજુ ખાંડની ચાસણી સરસ રીતે રેડી થઈ ગઈ છે. તેની અંદર ફ્લેવર માટે આપણે ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જેમ જેમ જરૂર પડતી જશે તેમ તેમ આપણે તેની અંદર ઘી એડ કરતા જઈશું. આ રીતે અહીંયા મેં ફરીથી થોડું ઘી એડ કરી દીધું છે અને ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જુઓ, મગની દાળનો કલર સરસ રીતે ચેન્જ થવા લાગ્યો છે. આ રીતે તે શેકાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર ખાંડની ચાસણી એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરતા જઈશું. આ રીતે ધીરે ધીરે ચાસણી એડ કરતા જવાની છે અને તેને મિક્સ કરતા જવાનો છે. હવે આપણે 2થી 3 મિનિટ સુધી તેને સરસ રીતે મિક્સ કરતા જઈશું અને તમને ગમતા ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરતા જઈશું. ડ્રાયફ્રૂટ્સમાં આપણે કાજુ, બદામ, પિસ્તા, દ્રાક્ષનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે મેં બધા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દીધા છે. તો તમે જુઓ, આપણો મગની દાળનો હલવો એકદમ ઇઝી રીતે રેડી થઈ ગયો છે ને.
તો લો, અમારો મગની દાળનો હલવો તો રેડી થઈ ગયો છે. સર્વિંગ બાઉલ લઈ લઈએ અને તેને સર્વ કરી દઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો રેડી થયો છે ને? તો ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. તમારા નાના વાલા બાળકોથી લઈને વડીલોને ચોક્કસથી બનાવીને ખવડાવજો. જો તમને મારી આજનો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. સાથે બેલ આઇકન ચોક્કસથી દબાવજો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું આવી નવી નવી રેસિપીઓ સાથે.